દહેજ મેઘમણી કંપનીમાં યુવકનું શંકાસ્પદ મૃત્યુ, પરિવારનો 28 કલાક સંઘર્ષ, આખરે રૂપિયા 32 લાખનું વળતર જાહેર.
વાગરા તાલુકાના દહેજ જીઆઈડીસી સ્થિત મેઘમણી કંપનીમાં ફરજ દરમિયાન યુવરાજસિંહ યાદવ નામના યુવાનનું શંકાસ્પદ સંજોગોમાં મોત થતાં ચકચાર મચી છે. પરિવારજનોએ ગેસ લાગવાના કારણે મૃત્યુ થયું હોવાનો આક્ષેપ કર્યો હતો, જ્યારે કંપની સંચાલકોએ આ વાતને નકારી મૃત્યુનું કારણ અચાનક ચક્કર આવવું જણાવ્યું હતું. કંપનીના જવાબથી અસંતુષ્ટ પરિવારે ન્યાય અને યોગ્ય વળતરની માંગ સાથે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો હતો. પરિવારજનો અને સ્થાનિક આગેવાનોએ કંપની ગેટ પર ધરણા પ્રદર્શન શરૂ કર્યા હતા. આ સંઘર્ષ અને વિરોધ લગભગ 28 કલાક સુધી ચાલ્યો. લાંબા સંઘર્ષ અને પોલીસ તથા કંપની સંચાલકો સાથેની વાટાઘાટો બાદ આખરે રાત્રે મામલો ઠાળો પડ્યો. કંપની દ્વારા મૃતકના પરિવારને રૂપિયા 32 લાખનું વળતર લેખિત બાંહેધરી સ્વરૂપે આપવાની જાહેરાત કરવામાં આવી. લેખિત બાંહેધરી મળ્યા બાદ પરિવારે ધરણા સમેટી લીધા હતા. જો કે દહેજ પોલીસે મૃત્યુના શંકાસ્પદ સંજોગોને ધ્યાનમાં રાખીને વધુ તપાસ હાથ ધરી છે.
હું રાજદીપસિંહ સુરેન્દ્રસિંહ યાદવ, સીગામ ગામનો સરપંચ છું. ગતરોજ અમારા ગામના યુવાન મેઘમણી કંપનીમાં જે નોકરી કરતા હતા, એમનું કંપનીમાં મૃત્યુ થયેલું અને એમને દવાખાને લઈ જવામાં આવ્યા હતા, પરંતુ એમના વળતર માટે સતત સવારથી અમારા ગામજનો અને સ્થાનિક લોકો એ સંઘર્ષ કરતા હતા. એનો અત્યારે સુખદ નિરાકરણ આવ્યું છે, એટલે દરેકનો આપણે પહેલાં આભાર માનીએ છીએ. અને સાથે સાથે આજુબાજુના વિસ્તારના દરેક આવી કંપની, દહેજ વિસ્તાર છે જે કંપનીઓથી સતત કંપનીઓ એમાં છે, એ કંપનીઓમાં સતત આવા બનાવ બનતા હોય છે. તો આવા બનાવ વખતે જે અમારે સંઘર્ષ કરવો પડે એ સંઘર્ષ બધા ભેગા થઈને કરે તો એમાં નિર્ણય સારો આવે, એમની પોઝિટિવ નિર્ણય આવે, તો બધા ભેગા થઈ અને આ વિસ્તારના લોકો પણ આવો પ્રયત્ન કરે તો સરસ નિર્ણય આવે, એ બધાને મારી અપીલ છે. આવા નિર્ણય સતત આવતા રહે એ બધાને પ્રાપ્ત.
હું દહેજ ગ્રામ પંચાયત સરપંચ જયદીપસિંહ રામસિંહ રાણા, જે ગત રાત જે બનાવ બન્યો મેઘમણી 5માં દહેજમાં, જે યુવરાજસિંહ અર્જુનસિંહ યાદવ કરીને જે છોકરાનું જે ડેથ થયેલું છે, એ બાબતમાં જે પીએમ રિપોર્ટ આવ્યા પછી જે કંપનીના મેનેજમેન્ટ અને સીગામ ગામના સરપંચ વીરપાલસિંહ, કુલદીપસિંહ, પ્રવીણસિંહ રાણા જેઓ વડીલો અને સીગામ ગામના યુવાનોએ જે આજે આ દહેજ આવીને જે સંઘર્ષ કર્યો અને કંપનીના મેનેજમેન્ટ જોડે અમે સવારથી સાંજ સુધીના અમે જે વાતાવરણ વાતો કરી અને જે આપણા 151 વાગરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણા દ્વારા અને જંબુસરના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજી ને અમારા દહેજ ગામના યુવાનો દ્વારા અને પોલીસ પ્રશાસન અને મીડિયા માધ્યમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. કંપની મેનેજમેન્ટનો પણ ખૂબ આભાર માનું છું અને જે આ મૃત્યુ નીપજ્યું છે એ છોકરાનો પણ દિવ્ય આત્માને શાંતિ મળે, એમના પરિવારને પણ ભગવાન શક્તિ આપે અને એમનો પરિવાર સારી રીતે આ એનું એ કરે, એ બદલ હું મા સિકોતર માતાજી અને મા મહાલક્ષ્મી માતાજીનો હું ખૂબ પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.